આજે વર્લ્ડ veterinary day નિમિત્તે આણંદમાં આવેલ વેટરનરી ક્લિનિકલ કોમ્પ્લેક્સ ખાતે શુક્રવારના રોજ હડકવા વિરોધી રસીકરણ, રોગ નિદાન તેમજ સારવાર માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શ્વાન અને બિલાડી માટે હડકવા વિરોધી રસીકરણ, રોગ નિદાન માટે એકસો ચોવીસ જેટલા શ્વાન અને પંદર બિલાડીઓના પાલકોએ ભાગ લીધો હતો અને કેમ્પમાં મોટી સંખ્યામાં gujarat પોલીસના શ્વાન તેમજ પાલતુ શ્વાન પાલકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વેટરનરી ક્લિનિકલ કોમ્પ્લેક્સ વિભાગના doctor PV Parikh, doctor જે જે પરમાર, ડૉક્ટર અંકિત એસ પ્રજાપતિ, ડૉક્ટર ભાવિક પટેલ, ડૉક્ટર જોઈસ, ડૉક્ટર આદિત્ય શાહ, ડૉક્ટર અમૃતા વસાવા સેવાઓ પૂરી પાડી હતી. આ કાર્યક્રમની સાથે veterinary college આણંદની સેવામાંથી વય નિવૃત્તિ લેતા પ્રાધ્યાપકો ડૉક્ટર ડીએમ ભાયાણી, ડૉક્ટર એસ કે રાવલ સાહેબને શાલ ઓઢાડીને માનભેર વિદાય આપવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર એસ કે રાવલ છે. હું આ veterinary college anand, જે કામધેનુ યુનિવર્સિટીની અંડરમાં આવે છે, એના મેડિસિન વિભાગમાં પ્રાધ્યાપક અને વડા તરીકે ફરજ બજાવું છું. World veterinary day એ દર વર્ષે એક ઉજવાતો અનોખો દિવસ છે.
એપ્રિલ મહિનાનો જે છેલ્લો શનિવાર હોય છે એ દિવસે એને સામાન્ય રીતે ઉજવવામાં આવે છે. અમારી કોલેજમાં એની ઉજવણી એક દિવસ પહેલાં કરવામાં આવી છે અને વર્લ્ડ વેટરનરી ડેના ઉજવણીના ભાગરૂપે અહીંયા આજે અમે કૂતરાઓને ફ્રી રસીકરણનો કાર્યક્રમ રાખવાનો છે. સરકારની જે યોજના છે કે બે હજાર ત્રીસ સુધીમાં એમને હડકવા મુક્ત ભારત કરવું છે, તો આજે જે અહીંયા જે કૂતરાઓ આવશે એ બધાને ફ્રી રસીકરણ, એમને ડીવર્મિંગ ફ્રી કરી આપવામાં આવશે. અને આ કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે પોલીસ વિભાગના તમામ કૂતરાઓ, આણંદ અને એની આજુબાજુમાંથી જે ગામમાં રહે છે એ એના માલિકો પણ આજે કૂતરાઓ લઈને આવ્યા છે. સામાન્ય રીતે અમારી કોલેજની અંદર રોજની સિત્તેરથી એંસી કેસની ઓપીડી હોય છે. આજે ઓછામાં ઓછા દોઢસોથી બસો કૂતરાઓને રસીકરણનો કાર્યક્રમ રાખવામાં આવશે અને ડીવર્મિંગનો કાર્યક્રમ રાખવામાં આવશે. અને આ માટે જે ઝવેરી ક્લિનિક કહેવાય છે એના જે વડા છે એ ડૉક્ટર પરીખ સાહેબ મારી સાથે છે. અમારા કોલેજના ડીન, ઇન્ચાર્જ ડીન અને આચાર્ય ભાયણી સાહેબ છે અને ઝવેરી ક્લિનિકનો સ્ટાફમાં નેહાબેન છે, પરમાર સાહેબ છે, એ બધા સાથે છે. અને છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ અને ઇન્ટર્નશીપ તાલીમના વિદ્યાર્થીઓ એ પણ અહીંયા બધા હાજર રહેશે અને આજે આખો દિવસ આ કાર્યક્રમ સફળતાપૂર્વક અમે પાર કરીશું.
નામ, પરિચય અને આજરોજ તમે તમારા કૂતરાના વેક્સિન માટે veterinary કોલેજ આવ્યા છો, શું કહેશો?
અચ્છા, મારું નામ મયંક ક્રિશ્ચિયન છે. મારી પાસે ત્રણ પેટ્સ છે. હું આણંદમાં રહું છું. મારી પાસે લેબ્રાડોર, પગ અને પેરોટ છે. અને હું ખાસા હું વેટરનરીમાં છેલ્લા પચાસ વર્ષથી આવું છું. હું જ્યારથી બાય બોર્ન હતો ત્યારથી ડોગ રાખું છું, જન્મથી જ રાખું છું એમ કહીએ તોય ચાલે. હું આજે છપ્પન વર્ષનો તો છપ્પન વર્ષથી વેટરનરીમાં આવું છું અને મને આના જેવી ટ્રીટમેન્ટ બીજે ક્યાં પણ નથી મળી. લાસ્ટ ટ્વેન્ટી યર્સ ગાંધીનગર હતો, ત્યાંથી પણ હું મારા ડોગને લઈને અહીંયા જ આવતો હતો ટ્રીટમેન્ટ કરાવવા માટે, દરેક ડોગને લઈને. આજની તારીખમાં પણ હું અહીંયા જ આવું છું ટ્રીટમેન્ટ કરાવવા અને બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થાય છે. બધી ટ્રીટમેન્ટ બહુ સારી રીતે થાય છે.
આજે વેક્સિનનો કેમ્પ રાખવાનો, શું કહેશો?
હમણાં વેક્સિનનો કેમ્પ જે રાખ્યો છે એ બધા ડોગ લવર્સ માટે, એનિમલ લવર્સ માટે બહુ સરસ છે, બહુ સારું છે.